Jay Mataji, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દશો ને હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા મસ્તીના વ્લોગમાં. આજે તો મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે સવારમાં થોડાક વહેલા વહેલા જાગી ગયા હતા અને દુકાનમાં આપણે અત્યારે આવતા રહ્યા છીએ અને દુકાનમાં ઘણું બધું કામકાજ છે એટલા માટે દુકાને થોડુંક વહેલું હવે સમય થોડુંક સુધારી નાખ્યો છે, થોડુંક <laughs> વહેલા આવવાનું કરી નાખ્યું છે. એટલે ઠંડીનો માહોલ છે એટલે દુકાનમાં જો બધું પેક છે, જે ખોલી નથી બરોબર, જે સાફસૂફ થઈ જાય, થોડુંક ઠંડી હળવી પડે પછી મેં કીધું શટર ખોલું એટલે મેં કીધું. અને આજે તો તમને સરપ્રાઈઝ બધાને દેવાની છે, કારણ કે મારે ગૂગલમાંથી પિન નંબર મંગાવવાનો હોય, એ પિન નંબરમાં બહુ ઇશ્યુ આવે છે, આવતો નથી, એવું બધું થાય છે. એટલા માટે આજે અમારે જવાનું છે અમિતભાઈને મળવા. અમિત રિંકલ બ્લોગ ઈશ્વરિયા, જો કે તમે બધા ઓળખતા દેશો કે રામ રામ ને સીતારામ બધાને એનો ફેમસ ડાયલોગ છે એ. એટલા માટે અમારે આજે ત્યાં જવાનું છે. અને એ પહેલાં અત્યારે તો મારા પપ્પાને બધા વાડીએ ગયા છે, એ બધા વહેલા હાર બધા વાડીએ વૈયા ગયા હતા, કારણ કે બણતરને બધું ભરવા ગયા છે. એટલા માટે મારે થોડીક હેલ્પ કરવાની છે એવું બધું છે. એટલા માટે મારે પહેલાં દુકાનનું કામ પતાવીને પછી લોકોને હેલ્પ કરવા જવાનું છે. તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હું છું હે અરવિંદભાઈ, હું છું.
હે, પંચર પડ્યું જો ને, જધાણા લાકડા લેવા ગયા તો હેરાન થઈ ગયા.
મજા આવે ને તડકાની?
મજા હું આમાં મજા વિખાઈ ગઈ બધી.
સુરતમાં કારખાના એસી હેઠળ બેઠા હોય ને ત્યારે કેવો તડકો લાગે.
હું ગરમી સડી ગઈ.
હજો શિફ્ટી નો આવે. અરે પણ
હાલો જવા દે.
મોટો પાણો ક્યાં ગયો?
કયો પાણો?
હાલો આપણે ત્રણે વહી જવી.
ઓલી બાજુ પડ્યો છે,
હું મૂકી દેવાનો તું પાણો હરખો પકડાવાનો જ.
પકડો.
ચડાવો તો એનું ધ્યાન રાખી.
હવે કાંઈ ન થાય, ધ્યાન રાખશું આપણે.
હા બસ,
એમ કાંઈ ન થાય, તમે દિયાલ કાંઈ રહ્યો, આપણે ત્રણે વહી જવી અને
હા.
પછી અત્યારે મૂકી આવજો અને
તમે તમે ગાડી લઈને મૂકી દેવો.
અત્યારે હું જાઉં છું ઈશ્વરિયા, મારા બેનના ઘરે જવાનું છે, એટલા માટે થોડું કામ છે, એટલા માટે ત્યાં જઈએ છીએ. તો બધા એને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો કે અમારા ઢીલ ભરાડી તોફાની છોકરા શું કરે છે, એટલા માટે તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જેમ કે મેં તમને વાત કરી હતી કે અમિતભાઈ પાસે થોડુંક કામ છે એટલે જવાનું હતું, એટલે જ આવ્યા હતા અમિતભાઈના ફરજે આટો મારવા. કેમ છે અમિતભાઈ, મજામાં?
પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરાને. ટેકનિકલ થોડીક ઇસ્યુ હતી કે ભાઈ કે બહુ ચતુરભાઈ કે બહુ અમે મથ્યા, ઘણા પ્રયત્ન કર્યા પણ પ્રશ્નનું સોલ્યુશન ન થયું. છેલ્લા બાકી સોલ્યુશન ચતુરભાઈને આપણે કરી આપ્યું છે. અને એમ કેવાય મોઢા પર આમ કેમ ફૂલ જેમ ખીલી ગયું છે, એકદમ ફર્સ્ટ ક્લાસ.
હા સાચી વાત છે, બહુ આનંદ આવી ગયો,
અને થોડાક ટેન્શનમાં આવી ગયા હતા એમ કે આ સોલ્યુશન નહીં થાય તો, પણ આપણા હાથમાં ગમે ટેકનિકલ પ્રોબ્લેમ હોય, આપણા હાથમાં આવે એટલે તરત સોલ્યુશન થઈ જાય.
થઈ જાય. અને તમારો દિલથી આભાર હકીકત, કારણ કે આમ બે ત્રણ દિવસથી તો હું ટેન્શનમાં આવી ગયો, તમે કે થશે કે નહીં થાય, થશે કે નહીં થાય એમ.
હા,
અત્યારે જો અમિતભાઈના ફરજે આટો મારે આવ્યા હતા અને એનું મકાનનું કામ જો કે તમને બધાને ખબર જ હશે ચાલુ છે.
સણતર કામ તો પૂરું થઈ ગયું છે, પછી હવે બાકી ઉપરનું કામ લેવાનું.
હમ હા, મસ્ત. જો અમિતભાઈનો પહેલાં ફરી ફરી વાર કહું છું કે આભાર, કારણ કે ખૂબ જ મજા આવી. અને અમિતભાઈનો આમ એમ થાય શબ્દ નથી મારી પાસે કે કઈ રીતે એનો આભાર વ્યક્ત હું કરું એમ, કારણ કે થોડુંક ઇશ્યુ હતો એટલા માટે સોલ્વ થઈ ગયો છે. અને બરોબર ને અમિતભાઈ?
બરોબર.
અમિતભાઈ બેન રોટલા ઘટશો? જમીન નથી જવું, ઘરે કામનો પાર નથી. હર્ષન શારદા માસી એ ટકા ક્યાં છે? આમ જતો આવું છે?
કે ના ના એમ બોલ.
હાલ ને ભાઈ,
બાની રેસી કીધું કે.
હે ને સારું, આવજો બધાય.
ના, દૂધ પી જવાનું.
ઈશ્વર્યાથી અત્યારે વેવા આપણે ઘરે અને અત્યારે બેસી ગયા ડાયરેક્ટ વાળું કરવા કાબા.
હા, હાલો જમશે. હવે આવ્યા એમ ને?
હા,
છે. જેનિલ શું કરે? જેનિલ
જેનિલ ને જેનિલ મજા કરે. હવે તો અસલ રમાડે એવો થઈ ગયો મોટો.
છે છે
નીલે ત્યાં દોડતો દોડતો આવતો હતો, એક હાથમાં હોટી ને કપાળ લાલ કરેલું ને ધૂળ ધૂળ હતો આખો.
બાદશાહ.
બાદશાહ બાદશાહ. અને આપણે અમિતભાઈના ઘરે જ પહેલાં ગયા હતા, એને આપણે ગૂગલ એક્શનનો પિન નંબર મંગાવવાનો હતો,
હમ
તો એ બહુ થોડીક પ્રોસેસ લાંબી આલી, આપણાથી થતું નહોતું, કાંઈક બહુ ઇશ્યુ આવતા હતા એટલે એને કરી દીધું.
સારું બિચારા કરી દે.
તો એવડા મોટા યુટ્યુબર કંઈ ધ્યાન દે ને ઘણા એવું થાય, પણ આ તો એને ઘરે સા પાણી પાયા રિંકલ બેને, પછી એના ફરજે અમને આટો મારવા લઈ ગયા, એને મકાન ચાલુ છે ને ત્યાં,
હમ
એટલે એ બધું કમ્પ્લીટ થઈ ગયું. અને ત્યારે જે આજ તો બા ખીર બનાવી લાગે હાંબાની કા બા?
હમ
તમે શાક શેનું ખાવશો?
ગુવાર બટેટાનું.
ઠેક, મા પપ્પા બોલતાય નથી. ભૂખ લાગી ઉપા? અવાજ ન આવ્યો.
ખાય તો બોલશે.
ખાઈને પછી બોલશે.
હા,
ઠીક, હા તે વાંધો ને, હાલો ખાઈને બોલશે, હું કેવાક બોલે જોઉં છું એમ.
Jay mataji, જય દ્વારકાધીશ બધાને. તો કે તમે બધા મજામાં જ હશો ને? હું પણ મજામાં જ.
અરે વાહ, અને આજ તો તમારો છેલ્લો દિવસ છે, સુરત જવાનું છે કા?
તને મારવાનો આજે તો તને મારવાનો દિવસ.
હે હે ને, હમણાં તમને સુરત સુરત હમણાં વળાવી દેવા તમને બે ને.
તમને મારવાનો વીડિયા એમ કહેવાય બેટા.
નથી મારા મારી વાડિયા લઈ જાવ, નકર માર ખાવો ટીવી નાખું.
હા
બોલ ખાવો.
હે ને, તમે સુરતમાં આવું બોલો છો?
અરે બોલ લઈ જા.
હે
હા, બોલ આપો.
હે બોર
બોલ આપો. હા, બોલ.
બસમાં ખાટે વાસ આવશે કોકને.
અરે આવતી તમે બસમાં નહીં ખાતી.
રોકાવું નથી અરવિંદભાઈ?
નહીં હો, વહી જવું છે, ઘણા દી રોકાણા.
મજા આવી ગઈ ને બપોરે એસી માં? ખરા તડક.
મારા ખાવાનો દિવસ આહે.
કાળ કાકાની બેઠા તો એ જ વાત કરતા હતા કાકા.
ઓય ખિસકાય.
ઈ કે હું ભૂખ્યો ને તરસ્યો.
દોડતો નથી.
પાણી નહીં કે.
બંધ થાવ.
શું કરે, રોડ ઉપર બેઠા ને.
હા, હું તો ગાડી લઈને ગયો, હું ઘડીક જ રોકાણો. ઘડીક તો મેં કીધા
પાછા ઓલા લાકડા બધા આમ હેઠા નાખ્યા બે ત્રણ ને પાછા એ ઉસી કરીને થાકી ગયા ને.
પણ એમ નહીં, એટલી બુદ્ધિ હોય કે ન હોય તો કાકા એ કે ભાઈ ઓલા દવા છાંટતા હતા, ભાઈ તમે સનેડો લઈને નાખ્યા હો અને લાવો હું એક પપ દવા છાંટું, એટલું ન ખબર પડે.
કોણ વાડી હતા ઈ?
હા, મજૂર દવા છાંટતા હતા કે નહીં?
હા, પણ એ એવું કરવું નતું, આપડે રિક્ષા લઈને ગયા હતા.
પણ તો રિક્ષા કેમ બોલાવે ને ભાઈ, એમ એક પપ છાંટું તો હું નાખી દે જા.
માથે.
રોકાઈ જાવ નેતલભાઈ બી પાછા આવશો છે. બસ બસ બસ, આ વિડીયો ચાલુ છે તારો. રીટા કાકી, દક્ષે રામ રામ કીધા તમને.
હા, એ સારું લ્યો.
એને ઘરે ગયા તા અમે.
કોણ કોણ ગયા?
હું એકલો જ ગયો હતો,
મને કહેવાય નહીં.
પણ હજી અમારે જવાનું છે. તમારે આવું છે? અમારે લગભગ બાવીસ તારીખ કે ત્રેવીસ તારીખે જવાનું છે પાછું.
જઈશું અમે.
હજી ચાર પાંચ દીની વાર છે. સંભાળતી હતી તમને એ કે ઘુઘા કાકા વી આવ્યા કે સુરતથી ની કે
એમ ન કહેવાય વહી આવ્યા ને પાછા જવાના છીએ, એમ ન કહેવાય.
કેમ પાછા જવાના છો?
એ ન જવું પડે પાછું કામે.
છેક સુરત એટલે બધાયને કે મારા કાકા એકલા?
પેલા ઈ એક જ જાહે,
છેક
અહીંયા ઓલા લગ્ન છે ને હોમલ કાકા છોકરાના,
પછી અમે બધા રૂમ લઈને વયા જઈશું.
છે
લગન ના, એક
આજકાલ આવે તે રૂમ રાખતા આવે.
છે.
મહિનો ભરવા જ જાય છે, પછી નહીં જાય એક મહિનો.
સુરતથી જે મારા મોટા દાદાના છોકરોને બધા જવાના હતા, એને તો બસમાં જો અત્યારે બે હારીને અત્યારે હું આવ્યો છું. વાળ બાળ બધા ચકલીના માળા જેવા થઈ ગયા છે. અને દુકાને અત્યારે તો વાળું કરીને એટલી પછી ગરાગી ઉપર જતા સુરતવાળા મહેમાનને જવાનું હતું, એ બધું હારોર ભેગું થઈ ગયું. એટલે દુકાને અત્યારે કેટલું કેટલું કામ છે ને તમને જરીને બતાવું. રમણ ભમણ થઈ ગયું છે અત્યારે, જોડિયું બધી આવી છે ને એટલા માટે. જ્યાં બધું કાપડ એમનેમ પડ્યું છે, આ જોડિયું ને એ બધું, પછી આ આટલી જોડી પડી છે, આ બધું કામકાજ અહીં પડ્યું છે. અને આ બધું દુકાનમાં રમણ ભમણ બધું પડ્યું છે, જેમ કે મેં તમને વાત કરી હતી એમ. તો આપણે આ સાથે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે jay mataji, જય દ્વારકાધીશ. તો બાય બાય.